હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું પરફેક્ટ માપ સાથે નાયલોન ખમણ. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. તો ખમણ બનાવવા માટે એક વાસણમાં 1 કપ જેટલું પાણી લઈ લઈએ. ત્યારબાદ તેમાં નાખીશું 5 ચમચી લીંબુના ફૂલ, 1 ચમચી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે તેને થોડીવાર ઉબળવા દઈને ગેસ પર ગરમ કરી લઈશું. હવે એક તપેલીમાં લઈએ 1.5 કપ જેટલો ચણાનો લોટ. હવે આ લોટમાં નાખીશું લીંબુના ફૂલ, ખાંડ અને મીઠું નાખેલું ગરમ પાણી. બધું મિક્સ કરી લઈએ અને ચમચાથી સતત ચલાવતા રહીએ અને વધારે વખત ફેટવાનું, જેથી ખમણ વધારે નરમ બને. સારી રીતે ફેટાઈ ગયું છે. હવે તેમાં નાખીએ તેલ અને ફરીથી ચમચાથી ફેટી લઈશું. આટલું પતલું રાખવાનું. હવે કડાઈમાં પાણી લઈ તેમાં કાંઠો મૂકી દીધો છે અને પાણીને ગરમ કરવા મૂકી દીધું છે. હવે થાળીમાં તેલ લગાવી દઈએ અને આ થાળીને પાણી ગરમ થાય એટલે તેમાં મૂકી દઈશું, જેથી થાળી પણ થોડી ગરમ થઈ જાય. બેટર રેડી છે. હવે તેમાં નાખીશું 5 ચમચી ખાવાનો સોડા અને તેના પર 2 ચમચી જેટલું ગરમ પાણી નાખીશું, એટલે સોડા એક્ટિવ થઈ જાય. હવે તેને સારી રીતે ફેટી લઈએ અને ચમચો ફટાફટ ચલાવવાનો. ફૂલીને સારું એવું થઈ ગયું છે બેટર. તો હવે તેને ગરમ થાળીમાં કાઢી લઈએ.
હવે તેના પર આખા ધાણા આ રીતે નાખી દઈશું. હવે એક થાળી ઊંધી ઢાંકીને 10 મિનિટ માટે લો ફ્લેમ પર રાખીશું. 10 મિનિટ બાદ જોઈ શકાય છે, ખમણ તૈયાર થઈ ગયા છે. હવે તેનો વઘાર તૈયાર કરી લઈએ. તો એક વાસણમાં લઈ લીધું છે તેલ. જોઈ શકાય છે, ખમણને સારી એવી જાળી પડી ગઈ છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં નાખીએ રાઈ, ત્યારબાદ હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં. થોડીવાર સાતળી લઈએ. હવે તેમાં નાખીએ પાણી. થોડીવાર ઉકળે ત્યાં સુધી રાખીએ. હવે વઘાર કરી લઈએ ખમણ પર. તો પરફેક્ટ માપ સાથે જાળીદાર નાયલોન ખમણ તૈયાર છે. મારી આજની રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો. આવજો.